Ghogha માં હિન્દુ સમાજની ધાર્મિક લાગણીઓ દુભાવવાનો પ્રયાસ કરનાર શખ્સને પોલીસે ઝડપી પાડ્યો. Ghogha માં હિન્દુ સમાજની ધાર્મિક લાગણીઓ દુભાય તેવી પોસ્ટ કરનાર શખ્સને પોલીસે ગણતરીની કલાકોમાં ઝડપી પાડ્યો હતો. સમગ્ર ઘટના અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર, Ghogha ના મુનારવાડા મસ્જિદ પાસે રહેતા અને ghogha ગ્રામ પંચાયતના ચૂંટાયેલા સભ્ય સહાદ ઉર્ફે જોન્ટી અબ્દુલ રজ্જાકભાઈ શેખે પોતાના મોબાઈલ ફોનમાં પોતાના જોન્ટી શેખ નામના ફેસબુક અકાઉન્ટના સ્ટેટસ ઉપર એક તરફ મંદિરનો ફોટો તેમજ એક તરફ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુનો ફોટો તેમજ એક તળાવમાં ગણપતિની મૂર્તિ પડેલ હોય તેવો ફોટો અને આ ફોટાના ઉપરના ભાગે અંગ્રેજીમાં જય ભીમ જય ભારત લખેલ તેમજ નીચે હિન્દીમાં "इस तस्वीर में दो मूर्तियां है, एक अपने ज्ञान के बल पर खड़ी है और दूसरी धार्मिक अंधविश्वास की वजह से कीचड़ में पड़ी है" તેવું સ્ટેટસ ચડાવેલ હોય. આ સ્ટેટસથી ghogha ગામના સમસ્ત હિન્દુ સમાજના લોકોની ધાર્મિક લાગણી દુભાતા ઉગ્ર રોષ ફાટી નીકળતા ટોળાબંધ લોકો ghogha પોલીસ સ્ટેશન ખાતે ઉમટી પડ્યા હતા અને વાતાવરણમાં ગરમાગરમીનો માહોલ જોવા મળ્યો હતો. હિન્દુ સમાજના લોકો દ્વારા પોલીસ સ્ટેશન ખાતે ઉગ્ર આક્રોશ સાથે રજૂઆત કરી કસૂરવાર શખ્સ સામે કાયદેસરની કાર્યવાહી કરવા માંગણીઓ કરી હતી. ઘટનાને પગલે ધાર્મિકભાઈ ઉર્ફે ધમો દિનેશભાઈ વેગડ, ઉંમર વર્ષ 26, રહેવાસી મોરા વિસ્તાર Ghoghaવાળાએ હિન્દુ ધર્મનું અપમાન અને લાગણી દુભાય તેવી ભડકાઉ પોસ્ટ કરનારા શખ્સ સામે ફરિયાદ નોંધાવતા પોલીસે બે કોમો વચ્ચે દુશ્મનાવટની વયમનસ્ય અને ધિક્કારની લાગણી જાગે તેમજ હિન્દુ સમાજની ધાર્મિક લાગણી દુભાય અને હિન્દુ ધર્મની ધાર્મિક માન્યતાઓનું અપમાન તેમજ ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચાડવાનો ઈરાદાથી હેતુપૂર્વક ફેસબુકમાં સ્ટેટસ મૂકી ગુનો કરવા બદલ શહાદ ઉર્ફે જોન્ટી અબ્દુલ રજ્જાકભાઈ શેખ વિરુદ્ધ બીએનએસ કલમ 196 એ, 299 મુજબ ગુનો નોંધી શખ્સની ધરપકડ કરી હતી અને શખ્સ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે શખ્સ દ્વારા ghogha ગામના શાંતિભર્યા વાતાવરણને ડહોળવાના આ નિંદનીય પ્રયાસની ચોતરફ ભારે ટીકાઓ થઈ રહી છે. Bureau report, Yashvi Gujarat news, Ghogha.